નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ત્રણ તારીખ દસમો મહિનો બે હજાર ચોવીસને વાર ગુરુવારના રોજ આજની ધાણાની તાજી આવકની વાત કરીએ તો મિત્રો પાંચ હજાર ગુણીની આવક જોવા મળી રહી છે. મિત્રો, હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો ચાલુ છે અને હરાજીમાં જઈએ જાણી લે કેવા રહે છે આજના બજાર ભાવ. અને તેજી મંદીનો આપણે વીડિયો એન્ડમાં વાત કરશી, આજે કેટલી તેજી મંદી રહેલી છે મિત્રો એ વિડીયોના એન્ડમાં, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. સોળસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણ છે ધાણા. સોળસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. સોળસો ને એકત્રીસ રૂપિયામાં આ વેચાણ છે. સોળસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી ધાણા હો, કલરવાળા, સોળસો ને એકત્રીસ. ચૌદસો ને એકવીસ, ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. ઈગલથી થોડોક સારો કલર જોવા મળી રહ્યો છે. ચૌદસો ને એકવીસ રૂપિયામાં આ માલ વેચાણો છે.
કોનામાં ગયો? એને આ છે કોક.
ચૌદસો ને એકવીસ, ચૌદસો ને એકવીસ રૂપિયામાં વેચાણા છે આ માલ. ઈગલથી થોડોક સારો કલર જોવા મળી રહ્યો છે. ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે આનો. ચૌદસો ને અગિયાર, ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો. ઈગલથી થોડોક સારો કલર જોવા મળી રહ્યો છે. ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો આનો. ચૌદસો ને એકવીસ, ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. ધાણી છે મિત્રો, ઈગલથી થોડીક સારી કહેવાય ધાણી છે મિત્રો. ચૌદસો ને એકવીસ રૂપિયામાં વેચાણી છે. ચૌદસો ને અગિયાર, ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. ફાયદો મિક્સમાં છે મિત્રો. ચૌદસો ને અગિયાર રૂપિયામાં અમારે વેચાણો છે. તમે જોશો ફાયદો મિક્સમાં છે આની અંદરમાં. તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે આ ધાણાનો. તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે.
ઓના લખીને એક ભાવ તેરસો એકાણું રૂપિયા.
ચૌદસો ને એકસાઠ, આ માલના ચૌદસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે.
શિવકૃપા બે નંબર, શિવકૃપા બે નંબર.
આજની થોડીક બજાર વિશેની વાત કરીએ મિત્રો, તો સુપર કલરવાળા માલમાં બજાર બહુ સારું થઈ ગયું છે મિત્રો. સોળસો ને એકત્રીસ રૂપિયા લગીને ધાણા વેચાણે છે સુપર કલરમાં, અને ઈગલ ને ઈગલ પ્લસમાં એ પાંચ દસ રૂપિયા બજાર સારું ખુલ્યું છે એવું લાગી રહ્યું છે મિત્રો. ખેંચાતું હાલે છે.